આજે બનાવશું આપણે ખજૂર રોલ. આપણું ઘી સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં કાજુ નાખશું, બદામ કાપેલી નાખશું, પિસ્તા નાખીશું અને આપણે શેકી લેશું. હવે આપણે આની અંદર કિસમિસ નાખીશું અને છીણેલું ટોપરું નાખીશું, એટલે સરસ ઘીની સુગંધ આવવા મળે. આ આપણે શેકાઈ ગયું છે, આને કાઢી લઈએ એક વાસણમાં. આ બધી વસ્તુ આપણે સારી રીતના શેકી લીધી છે. આમાં આપણે બે ચમચી ઘી નાખી અને ખજૂર શેકી લઈશું. આ ખજૂરને આપણે બિયા કાઢી અને મિક્સરમાં કાઢી લીધો છે. આ પાંચસો ગ્રામ લીધો છે, આને શેકી લેશું. આપણો ખજૂર સારી રીતના શેકાઈ ગયો છે અને એકદમ પોચો થઈ ગયો છે. આ બધા શેકેલા ડ્રાયફ્રૂટ નાખી દઈશું, આને મિક્સ કરી દઈશું. આપણા બધી વસ્તુ સારી રીતના ભળી ગઈ છે અને ગેસ બંધ કરી અને એક વાસણમાં કાઢી લઈશું. આપણો ખજૂર ઠરી ગયો છે, આને મિક્સ કરી અને રોલ વાળી લેશું. આપણો રોલ વાળી લીધો છે, આને ઉપરથી આપણે ખ ખ નાખીશું. ફૂલ વીડિયો જોવા માટે મમ્મીની રસોઈની વિઝિટ કરો.